આગામી લોકસભાની ચૂંટણી પહેલા જે રીતે ભૂપત ભાયાણીએ આમ આદમી પાર્ટીને ઝટકો આપ્યો છે ને વિસાવદરમાં જે ડેમેજ થયો છે તેને કંટ્રોલ કરવા માટે હવે આમ આદમી પાર્ટી ફરી એકવાર ફૂલ ફ્લેજમાં મેદાને આવી ચૂકી છે. આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરાઠિયા જે ગઈકાલે ડેમેજ કંટ્રોલ કરવા માટે વિસાવદર પહોંચ્યા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેઠક કરી અને ભૂપત ભાયાણીને ગદ્દાર જાહેર કરવામાં આવ્યો, એટલે કે આમ આદમી પાર્ટી દ્વારા ભૂપત ભાયાણીને ગદ્દારનો ટેગ આપવામાં આવ્યો છે, જેને લઈને હવે આ વાત તો ઠીક છે, પરંતુ આગામી સમયમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvindkejriwal અને ભગવંત માન ગુજરાતમાં આવશે અને ડેમેજ કંટ્રોલ કરશે તે વાત પણ હવે ચર્ચાનું કેન્દ્ર બની છે એવી શક્યતાઓ લગાવવામાં આવી રહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં વિપક્ષની સ્થિતિ દિવસે ને દિવસે હવે દયનીય બનતી જતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે આમ આદમી પાર્ટી બાદ કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપી દેતા ભર શિયાળે રાજકારણ ગુજરાતનું ગરમાઈ ચૂક્યું છે. આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્ય હતા, જેમાં એક ધારાસભ્યની બાદબાકી થતા હવે 4 ધારાસભ્યો પર આમ આદમી પાર્ટી ટકેલી છે. પરંતુ આ 4 ધારાસભ્યને કેવી રીતે સંભાળવા અને તેઓ ભવિષ્યમાં કોઈ પાર્ટીમાં ના જોડાય તે માટે પ્રી પ્લાનિંગ ચાલી રહ્યું છે અને એક માઇક્રો પ્લાનિંગના ભાગરૂપે હવે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvindkejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ ગુજરાત આવી શકે છે. કેમ કે આ ડેમેજ કંટ્રોલ લોકસભાની ચૂંટણી પહેલા કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવી રહ્યું છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા મનોજ સોરાઠિયા વિસાવદર ખાતે પહોંચ્યા હતા, જ્યાંથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું છે. ત્યાંની જનતા સાથે તેમણે વાતચીત કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સંકલનની બેઠક થઈ હતી અને જે બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણયો કરવામાં આવ્યા હતા અને આગામી સમયમાં ભૂપત ભાયાણી જો ત્યાંથી ફરી ચૂંટણી લડે તો તેમને કાયમી હાર આપવા માટે પણ આહવાન કરવામાં આવ્યું છે. સાથે આટલેથી ન અટકતા મનોજ સોરાઠિયાએ જણાવ્યું છે કે ગઈકાલની જે મિટિંગ બેઠક બોલાવવામાં આવી હતી તેમાં ભૂપત ભાયાણીને ગદ્દારનો ટેગ આપવામાં આવ્યો છે. તે પ્રકારની વાત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ત્યાંના લોકો દ્વારા જાહેર કરવામાં આવી હોવાની વાત કહેવાઈ રહી છે. આ મામલે મનોજ સોરાઠિયા શું કહી રહ્યા છે તે જોઈ લો.
આજે વિસાવદર વિધાનસભામાં આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા પદાધિકારીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર વિસાવદરમાં જે અત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ જે રાજીનામું આપ્યું છે એને લઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની એક સંગઠન અને સંકલનની મિટિંગ હતી. આ મિટિંગની અંદર આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એક રિઝોલ્યુશન પાસ કર્યું છે, એક ઠરાવ પાસ કર્યો છે કે ભૂપત ભાયાણીને વિસાવદર વિધાનસભાનો ગદ્દાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જાહેર કર્યો છે. સાથે સાથે આગામી દિવસોની અંદર વિધાનસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને અહીંયા બહુમતીથી જીતાડવા માટે પહેલા મળી એના કરતાં પણ વધારે વોટ લાવી અને આમ આદમી પાર્ટીને જીતાડવા માટેનો સંકલ્પ તમામ સાથી કાર્યકર્તાઓએ લીધો છે. અને આગામી દિવસોની અંદર સતત કાર્યક્રમો જે છે એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો વિસાવદરમાં થશે. આગામી દિવસોમાં arvindkejriwal અને ભગવંત માનની સભાઓ પણ વિસાવદર વિધાનસભાની અંદર આગામી દિવસોમાં કરવામાં આવશે અને અમને પૂરી ખાતરી છે કે વિસાવદરની જનતા જે છે એ ક્યારેય ભાજપની ગુલામ બની નથી અને આ વખતે પણ ભલે ભાયાણીને લઈ જાય અને ગુલામ બનાવવા માંગતી હોય, પણ વિસાવદરની જનતા ભાજપની ગુલામ નથી અને એ સાબિત આગામી ચૂંટણીની અંદર વિસાવદરની જનતા ચોક્કસ કરશે એવો મને ભરોસો છે. આભાર.
એટલે જેવી રીતે આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે કે વિધાનસભાની ચૂંટણી બાદ હવે લોકસભાની ચૂંટણી જ્યારે ગુજરાતમાં આવવાની છે ત્યારે હવે જે પક્ષ પલટાની મોસમ છે તે સક્રિય બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ ચૂંટણી ટાણે જ રાજકીય નેતાઓને નારાજગી, ઉપેક્ષા દેખાતી હોય છે? કેમ પહેલાં તેમને અત્યાર સુધી આટલા સમયથી પાર્ટીમાં રહેતા હોય ત્યારે કોઈ પણ પ્રકારની તકલીફ નથી દેખાતી ને ચૂંટણી આવે છે, લોકસભાની જેમ આવી રહી છે તેમજ તેમની તકલીફો બહાર આવતી હોય છે ને તેઓ ખુલીને મીડિયા સમક્ષ આવતા હોય છે. આ તમામ પ્રશ્નથી એક સસ્પેન્સ ઊભા કરે તે પ્રકારના છે. પરંતુ જેવી રીતે આમ આદમી પાર્ટીના જે 4 ધારાસભ્ય છે તેમને બચાવવા માટે હવે દિલ્હીથી arvind kejriwal અને તેમના સાથી મિત્ર ભગવંત માન છે તે ગુજરાત આવશે તેવી ચર્ચાઓ પણ તેજ બની છે. શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, કેમ કે આગામી 2024ની લોકસભાની ચૂંટણી અને ગુજરાતમાં આમ આદમી પાર્ટી જે રીતે 50 સીટો પર સારી એવી બહુમતી એટલે જીતી તો ના શકી, પરંતુ સારા એવા મતો માર્જિનના કારણે હવે અરવિંદ કેજરીવાલને એ વાતનો અહેસાસ થઈ ગયો છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી 2થી 3 લોકસભાની સીટો જીતી શકે છે. એ જ આત્મવિશ્વાસ સાથે તેઓ ફરી એકવાર કાર્યકર્તાઓમાં જોશ પૂરવા અને એક નવી ઉર્જાનું સંચાર કરવા માટે આગામી સમયમાં આવી શકે છે. પરંતુ રાજકારણને લઈને હવે ઘણા બધા દિવસે ને દિવસે નવા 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 સમાચાર મળી રહ્યા છે. શું થાય છે આગામી દિવસોમાં એ તો આપણને સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.